તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતા ભાઈ. એટલે પહેલાં તમારા બધું બધા મિત્રોને ગુડ મોર્નિંગ યાર. ગુડ મોર્નિંગ મસ્ત તમારું થઈ ગયું છે. સવાર સવારમાં જો તમે આમ દેશ દાદા ઉગીને ચડી ગયા ઘણા બધા અત્યારે. અમે છે ને હું, કુલદીપભાઈ ને પ્રકાશભાઈ એકલા હેલા, તમને બધા દઈશ કદાચ. તો અમે છે ને યાર સવાર સવારમાં છે ને કેરીઓ પાડવા જઈ. કાચી કેરી ખાવાની ને બહુ મજા આવે, નેક્સ્ટ લેવલની યાર. કદાચ વિડીયોમાં તમે આ ચેનલમાં પણ બીજી ચેનલમાં જોયું છે યાર. તો હાલો, હું, કુલદીપભાઈ અને પ્રકાશભાઈ જઈ કેરીઓ પાડવા. એ લોકો જો આમ પહોંચી જાય ને અત્યારમાં નજારો હોય ને નેક્સ્ટ લેવલનો, આમ મજા આવે. હું આમાં ઝાકળ છે બહુ મસ્ત મજાનો. ને અમે આપણે રોપ છે તો જોયું તો શેર બધે. ને આંબા આપણા છે ને, અમે આંબા છે, એક બે આંબા છે, તો આપણે એને જવાનું છે. હાલો તો વિડીયોમાં બિને રહો તમે. અને હું એમ કહેતો હોય ને, માથામાં મારા બેટા બે વાળ છે ને ઉડે આમથી આમ, બોલો હું બળતરા કરવી યાર આમ. હા બસ ને આપણે છે ને આંબે તો પહોંચી ગયા છીએ. તો આમાં ને કેરી કોક કોક દેખાય. અમે એના જરી દેખાય તમને, અહીં જરી હા છે થોડી ઘડી, અહીંયા જરી દેખાય જરી, અહીંયા ત્રણ ચાર લોમકા હે ને બીજી ઘણી બધી કેરીઓ. કેરીનો કહેવાનું કે ખાકટી, શું કહેવાય ખાકટી. તો આમાં છે તો આપણે એને પાડવાની ઓલી બધી ઘણી બધી છે. તો આમાં લઈને આપણે ઈકડ બીકડ અહીં હંધાડે લઈએ જરી. આ ઈકડ છે આપણી લીલ પકાવે. આ ઈકડ છે, એનાથી આપણે પાડવાની કેરીઓ.
હંતાડીને રાખવી પડે મોટા.
હા, એમ નગર મોટા ભાવ નાના થઈ જાય તો એ નહીં લા. આ બધું વાળો હોય તો આ બધું આ પ્રકાશભાઈ ઊંધું ઊંધું બળ કરે, પણ કાંઈ વાંધો નહીં, આપણે એને કે નહીં પાડશે.
એલા.
તો અહીંયા એક છે ને મોટી મસ્ત મજાની કેરી પ્રકાશભાઈથી એક જ પાડજો, બધી ન આવે. એ કી પાડીએ મેળ આવે કે બાકી મને નહીં લાગતો આવે છે યાર. કુલદીપ ને કુલદીપ ને ત્રણ ત્રણ ધીમે ધીમે. હા, મને લાગે બધું ન આવે તારું. એ એક જ આવી હવે હલવાઈ ગઈ, આવી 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 બાપા. એ આવે આવે તો મસ્ત મજાની કેરી આવી ગઈ તો. હમ હશે ને અમારે કુલદીપભાઈનો વારો. એની એનથી તો ઓલી એક અંબાઈ, એનથી અંબાઈ ગઈ તો એ ભાઈ ડગો હોય અંબાઈ જાય ને. અને પ્રકાશભાઈ નાનો ગટ્ટી છે દીકા અંબાઈ ગયેલા.
હા.
હા, એની ભાઈ સટ્ટા જેવું લાગે. અને એની અંબાઈ તો હવે એનથી નો મેં તો મારે ટ્રાય મારે અંબાઈ ગયો ભાઈ. જરી આંખમાં ન પડો. ઈ બે બે ટ્રાય માર લે ને યાર. માથામાં બે વાળ છે ને યાર, આમથી આમ ફર્યા કરે. પછી એને આપણે એક દી પાડીએ, બરોબર. હવે છે ને તમારા ભાઈનો વારો આવ્યો, આપણો વારો છે ને ખાલી આમ કેરી સામું જોવો ને તો તમારે ફાટી દેવીને ખરી જવો તમે. અહીંયા કેરી જવો તમે અત્યારે આંખો ઓસેલી હોય, આંખો કાઢી એટલે પડી જાય. આ પડી ગઈ તો કેમ એક ઝટકામાં આવી ગઈ તો
મોટી હો મિત્રો.
એવું હોય.
મિત્રો, તમારા વાડીએ આંબા હે? જો હે હોય ને તો તમે કોમેન્ટમાં લખાવજો કે એવડી એવડી તમારે કેરી થઈ ગઈ કે નહીં.
હા, એમ બરોબર બરોબર. તો અહીંયા છે ને મારા વાલા ઘઉં હગે છે. ઘઉં એટલે કે જે આપણે કાઢી નાખેલા હોય ને પછી એને ધવાડા ખાલી થઈ દો. દેખાય કે ધવાડા? મને તો દેખાતું નહીં. દેખાય જરા જરા કેટલા બધા ધવાડા તો પડખે ને ઘઉં હોય ને ફેંકવાનું કામકાજ ચાલુ હોય. હવે દેખાય ને જોરદાર તો ઘઉં છે ને એ કાઢી નાખેલા હોય ને આપણે શું કહેવાય, ભૂકો કહેવાય ને, ભૂકો કુવળ. તો કુવળ હે ને એના હેગવે બધું. કેમ ધવાડા ને ગોડા ને ગોડા થઈ તો એવું છે કંઈક. તો ફાઇનલી ગાઈસ નવો દિવસ ઉગી છે ને તમારો ભાઈ સવાર સવારમાં છે ને ઠંડીનો યાર, ઠંડી એ મારે બેટી બહુ છે યાર. ને આપણે છે ને યાર સવાર સવારમાં તમને એમ થાય ક્યાં જતા છીએ, તો આપણે છે ને આ છે ને ડુંગળી દેખાય તમને? દેખાય કે નહીં દેખાય યાર? ડુંગળી છે તો અમે ઢીગલો છે, આપણે નાનો ઢીગલો કરેલો છે બરોબર. તો એને છે ને આપણે ઢાંકવાનો છે, કેમ કે છે ને તડકાનો ઢાંકવો પડે ને અમે એને થોડીક ખેંચેલી છે. ને અત્યારમાં એ વાદળા ક્યાં બોલી બધું છે તો કેમ એ બાકી વાદળા કેમ ડેન્જર છે કે વેરી ડેન્જરસ. તો આપણો ડુંગળીનો ઢીગલો છે બાકી મસ્ત ન કે અહીં આમાં કોક કોક ઓલા લાલ દડા એ કેટલા મસ્ત લાગે. તો તો આ આપણે છે ને કાલ વેઢી હતી બરોબર. તો આને છે ને ઢાંકી દઈ ન કરે ને તડકાની પછી છે ને ડુંગળી બગડી જાય. હું કેવી થઈ તમને કહું, આવી થઈ જાય અહીંયા જો આવી જો આવી થઈ જાય, બગડી જાય, પડી જાય, શેપો થઈ જાય શેપો આમ. તો એટલા માટે છે ને ઢીગલાને ઢાંકવો પડે. તો આ લોદરને એવું છે ને આ બધું એનાથી આપણે ઢાંકી દઈએ અત્યારમાં, પછી થોડી ઘણી આ કહેવાની છે આપણે.